હેલો ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ ફાઇનલી પીપળી ધામ રામાપીરના દર્શન કરવા. જો બધા જઈ રહ્યા છીએ ભાઈબંધો. અમે નીકળી ગયા છીએ સાણંદથી, 100 કિલોમીટર થાય. હા ગાઈસ, તો આજે અમને જો ટ્રાફિક મળી ગયું છે વચ્ચે, ખૂબ જ ટ્રાફિક છે. ધીમે ધીમે જઈ રહ્યા છીએ અમે. વિરમગામ પહોંચવા આવ્યા છીએ અમે.
જો કેટલી ખટારા ખટારા ઉપર આને લાઈન છે ને.
જો તો બહુ લાંબી લાઈન છે, સામેની સાઈડે તે ને આ બાજુ તે. જો
તારામાં પાસવર્ડ આવે, બાકી પાસવર્ડ હાલ જોઈએ.
કઈ થયું નથી, ખાલી ટ્રેન આવે છે એટલે ટ્રાફિક છે.
નો ડેટા મળે, ફૂલ ડેટા મળે.
જો બહુ લાંબી લાઈન છે. જો
પત્તું જ નહીં.
5G plus plus આવા.
આ જ જાય છે, આ જ જાય છે.
આ મારો ગજુ ઓએપી લાડુ, મજામાં ને?
હાલો.
ફાઇનલી વિરમગામ પહોંચી ગયા છીએ. જો આ વિરમગામનું સર્કલ છે. આ ચેકપોસ્ટ છે. જો
જો મામા બેઠા છે.
હવે તો હવે આપણે પેટ્રોલ પંપે ડીઝલ પુરાઈ દઈએ. જો પેટ્રોલ પંપ આવી ગયો છે,
બ્રેક આવો તો.
ડીઝલ પુરાઈ દઈએ આપણે. નાયરાનો પેટ્રોલ પંપ છે.
હા, એવું પણ એવું
કેવું તો પડે ને યાર ગાઈસ આપણા બધાને.
કેમ દેખાતું નહીં?
નાયરાના પેટ્રોલ પંપે પહોંચી ગયા ડીઝલ પુરાવા.
મને કેવું?
ગાઈસ જો આપણે હવે ડીઝલ પુરાઈ રહ્યા છીએ. શું કે ભાઈ બંધો, મજામાં?
બસ મજા મજા. જો
આ જો આ બધા જો, આ બધા જો સ્નેપો ઉતારા. આ ભાઈ સ્ટોરી ચડાવવા આપણા. જો હાય ગાઈસ, તો અમે માલવણ પહોંચી ગયા છીએ. અહીંથી પીપળી હવે બહુ નજીક જ છે, થોડીક વારમાં પહોંચી જશે. હવે અમે 10-15 મિનિટમાં પહોંચી જશે. આ માલવણ ચોકડી છે. જો ફાઇનલી ગાઈસ, હવે અમે પીપળી ધામ પહોંચી ગયા છીએ. 2 કિલોમીટર રહ્યું છે. જો બધા પીપળી જાય છે. હવે અહીંથી વરવાનું અમારે. આ બધા બાઈકો વાળા અહીંયા પીપળી આવ્યા હતા દર્શન કરીને, હવે પાછા વળ્યા. હવે અમે અંદર જઈએ દર્શન કરવા. જો આ ગેટ રહ્યો. ગાઈઝ, અહીંથી ટ્રાફિક છે. હજુ અમે 1.5 કિલોમીટર આગા છીએ. હજુ ફૂલ ટ્રાફિક છે આજે તો અષાઢી બીજનું.
રાઈટ ના આવે.
તો અહીંયા બહુ જ ટ્રાફિક મળ્યું છે આપણને. જો આપણે ગાડી વચ્ચોવચ્ચ હલવાઈ ગઈ છે ટ્રાફિકમાં.
એ જાડિયાનો ઓલો,
તો ગાઈસ, અમે હવે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ.
તમે જોઈ શકો છો, ટ્રાફિક ઘણો છે.
આપણે જાડિયાનો ઓલો વિડીયો ઉતારવાનો ગાડી.
આપણે મંદિરે ગાડી પાર્કિંગ કરી અને મંદિરમાં હવે જઈએ છીએ. આપણે ગેટમાંથી અંદર જઈ રહ્યા છીએ આપણે. જો બધાએ પ્રસાદી લઈ લીધી છે. અમારો જાડુ પ્રસાદી લઈને આવી રહ્યો છે પાછળ પાછળ મારી. ટ્રાફિક બહુ છે અને માણસો પણ બહુ છે. લાઈન પણ છે થોડીક, પણ નંબર આવી જશે, વાંધો નહીં. આપણે દર્શન કરી અને બહાર નીચેના દર્શન કરી, અંદર ફોટો તો નથી પાડવા દેતા. બહાર નીચેના દર્શન કરી લીધા છે આપણે. થોડી વાર ભજન કીર્તન સાંભળીએ, ભજન છે તો પછી ઘરે જઈએ. હવે આપણે ઘરે જઈએ છીએ. ભજન કીર્તન સાંભળી લીધા છે. આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. 11, 11:30 જેવું થયું છે. તો હવે આપણે પાછા આવી ગયા છીએ. 3.5 કિલોમીટર રહ્યું છે. જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને Krish Patel Vlogsને સપોર્ટ કરજો.